નેહા, દામિની, શું છે આ બધું? તારા સસરા આવ્યા હતા મને મળવા અને તમારા બંનેની ફરિયાદ કરતા હતા. આ શું માંડ્યું છે તમે બંને જણાએ?
અમારા સસરા, એટલે મારી કમ્પ્લેન પણ તમને કરી?
એટલે તારી એટલે બંનેની કીધું છે.
બે વહુ બોલ્યા હોય તો તમે બંને આવી જાઓ, પણ મને એવું કીધું કે તમારી દીકરીને તમે સમજાવજો, એટલે પણ હું તો આવી છું તો હું તો બેઉને સમજાવું જ ને.
ના ના, ઠીક.
શું પણ બા, અમને શું સમજાવો ને શું ફરિયાદ કરીએ તો કયો અમને.
એ જ કે બે વહુઓ એની સાસુને મારી નાખવા માગે છે ને એણે કાવતરું રચ્યું છે. મારી વહુ હવે ઘરમાં નથી, ખાવાનું તો નથી ખાતી પણ એના હાથનું પાણી એ નથી પીતી.
બા સાચું કહેજો, કેટલા ટકા સાચું લાગે તમને? અમે એવું અમે એવા એવા સંસ્કાર આપ્યા છે અમારા મા બાપે અમને કે અમે અમારી સાસુને મારી નાખીએ.
બાપ,
અરે એમના મગજમાં એવું ઘૂસી ગયું છે કે અમે બંને જણા એમને મારી નાખવા માંગીએ છીએ. તું કઈ કે
અને હવે સાચી વાત શું છે ને એ હું કઈ કઈને થાકી ગઈ છું. હવે મારામાં એનર્જી નથી કે હું તમને એક્સપ્લેન કરી શકું, એટલે ભાભી પ્લીઝ તમે જ કહી દો,
ના તું કે.
પણ નેહા,
તમે કહી દો ને.
અરે આ રોજ મમ્મી સાથે લમણા લઈ લઈને મારું માથું દુખી ગયું છે.
હું એ થાકી ગઈ છું એકને એક વાત બોલીને, તમે કહી દો.
નેહા, તારા સસરાએ મને ચોખ્ખા શબ્દમાં કીધું કે તમારી દીકરી મારી વહુને મારી નાખવા માગે છે, અને મેં એમને એમ કીધું કે મારી નેહા એવું વિચારીએ ન શકે, કારણ કે નાની હતી, લગ્ન પહેલાં એ વાંદોય ઘરમાંથી નીકળે ને તો એ એનાથી ભાગતી કે તમે આને કાઢો, તો એ આવું તો કેમ વિચારે?
કઈ નહીં બા, એ જ એ એ જ હમ
શરૂઆતથી વાત શરૂ કરીએ. જો સાંભળો, એવું હતું કે એક દિવસ છે ને નેહા ભાભી રૂમમાં કપડાં સંકેલતા હતા અને અઠવાડિયા પહેલા અમારા ઘરમાં છે ને એક ઉંદર આવી ગયો હતો, જે અમારા કપડાં ફાડી નાખતો હતો, નુકસાન કરતો હતો ઘરમાં. એટલે હું ભાભી પાસે ગઈ અને ભાભી પાસે ઉંદરને કેમ કાઢવો એની વાત કરતા હતા, એની વાત કરતા હતા.
કેમ કેમ મારવો એ
હવે આ બધી વાતો ચાલતી હતી, એમાં ઉંદર દેખાઈ ગયો અને અમે બંને ચીજ પાડી કે જો આવી જો આવી. અમે ઉંદરની વાત કરતા હતા. મારા સાસુએ વાત સાંભળી લીધી અને એને એવું લાગ્યું કે અમે એને મારવાની વાત કરીએ છીએ. એકચ્યુઅલમાં અમે તો છે ને ઉંદરને મારી નાખવાની વાત કરતા હતા. આજે ઉંદેરડી આવી છે ને ઘરમાં, અમને એવું હતું કે કદાચ એના બચ્ચા આવી ગયા છે હવે તો, એટલે એક પિંજરું લાવીને એને ઝેર પાઈને મારી નાખવાની વાત હતી અને એમને એવું લાગ્યું કે અમે એમને ઝેર પાઈ દેવાની વાત કરીએ છીએ. બોલો, ક્યાં ઉંદર ને ક્યાં મારા સાસુ?
બોલો હવે એ મરે એમ છે?
અરમાં
એમ એ આ ઝેર પણ આપી દે ને તો ઝેર શરમાઈ જાય.
બોલો, આ તો ઓલા જેવી વાત થઈ, એ ખોદ્યો પાડ ને નીકળ્યો ઉંદર.
હા અને
તમે વાત ઉંદરની કરતા હતા અને આ તમારા સાસુએ માથે ઓઢી લીધું.
હા હા
બા, આ વાતમાં તો સાચે ઉંદર નીકળ્યો નહીં?
હા અરે
પણ પાડ ખોદ્યો નતો ને તોય ઉંદર નીકળ્યો ને.
હા,
પણ બા, અમે સમજાવીએ છીએ, હવે મમ્મી સમજવા જ તૈયાર નથી. અમારા હાથનું જમતા નથી, અમારા હાથથી કંઈ પણ વસ્તુ આપીએ છે ને તો એ લેવા તૈયાર નથી.
અને આ વાત અમે અમારા સાસુને કઈ કહીને કઈ કહીને કઈ કહીને થાકી ગયા છીએ, પણ એમને એવું લાગે છે કે અમારો પ્લાન એમને ખબર પડી ગઈ છે, એમને બધી વાત સાંભળી લીધી ને એટલે અમે બાનું બતાવીએ છીએ કે અમે ઉંદર મારવાની વાત કરતા હતા.
આ બધી છે ને ગેરસમજ છે. તમે શું બોલ્યા અને એણે શું સાંભળ્યું, શું સમજ્યા અને શું મગજમાં શંકા ગઈ,
પણ એમને ગેરસમજ કાઢવી જ નથી તો.
એ વાત એ સાચી છે.
પણ હવે એનું
એમાં એનોય વાંક નથી. અત્યારે છે ને વહુઓનું રાજકારણ જ એવું છે, સાસુઓ કોઈને ગમતી નથી, એટલે એ લોકો સાસુને કાં તો ઘરડા ઘરમાં કાઢ નાખી આવે અને કાં તો કોઈ બીજા દીકરાઓને ઘેર નાખી આવે અને અહીંયા આવી વાત મારવાની. એટલે એના મનમાં એમ થયું કે બીજાની સાસુઓને તો ઘરડા ઘરમાં મોકલે જ ને મને આ લોકો મારવાની વાત કરે છે.
લે લે, હવે આ બા પણ, આ બા તમે શું, અમે એવા છીએ? અમે એવું રાખીએ છીએ અમારી સાસુ સાથે?
બેટા, હું ગેરસમજની વાત કરું છું.
શું આ બા પણ
વાતો બહુ થઈ ગઈ, આ ચોળીને ચીકણી થઈ ગઈ છે વાત.
તો
હવે આનું કઈ સમાધાન હોય ને તો સમાધાન લાવો.
બા, આનું સમાધાન લાવવાનું છે. ઉપરથી તમે જ પાછા શંકા લાવીને મૂકી દો છો. આની સાસુ આમ હતું ને આ સાસુનું ને વહુનું બને નહીં, આ સાસ બહુ કા ક્યાંથી આવી ગયું આ સાસ બહુનું?
જો
હવે અત્યારે જે બા વાત છે ને એનું તમે આ કંઈક નિકાલ કરો, નહીં તો અમારા સાસુ છે ને ભૂખા ને ભૂખા રહી જશે.
બેટા, તમે લોકો જુવાન છો, તમે હજી દુનિયા જોઈ નથી, એટલે તમને દુનિયાદારીનું કોઈ ભાન નથી. પણ મેં તો આટલી ઉંમરે કંઈ કેટલી દુનિયા જોઈ નાખી, કિસ્સાઓ જોઈ નાખ્યા, ઘર જોઈ નાખ્યા અને વહુને સાસુઓ નહીં જોઈ નાખ્યા. એટલે મને ખબર છે કે આવું બધી જગ્યાએ બનતું હોય. પણ આ તમારી સાસુના મગજમાં જે ભરાઈ ગઈ છે રાઈ, એ રાઈ કાઢવાની છે. હવે એવું કરું, હું તમારી સાસુને મળું અને કંઈક વાત કરું તો થાય.
કરો ને કરો, તમે જ વાત કરો,
કરો, હા કરો તમે બા. એટલે કદાચ મગજમાંથી રાઈ, જીરું, હળદર, મીઠું, મરચું બધું હોય તો નીકળી જાય.
નીકળી જાય.
સાચી વાત છે.